પ્રકાશ ઊભી વાત એટલે સુરતા તો લેવલ કરોડો વાટને ઘાટ, કરોડો સૂરજનો પ્રકાશ ભોગવ્યા. એને આવું જ્ઞાન આત્મા છે. આપણામાં આત્મા એનું બીજું નામ શું છે? ભગવાન. એ ભગવાન આપણા પાસે, પણ આપણા અહંકારના પૂછી જે વખત આપણો અહંકારનો પડદો તૂટે એ વખતે પરમાત્મા પ્રગટ થાય એટલે આપણું જીવ પણ મટી જાય. સદગુરુ દેવ કી જય. કેટલા વાગ્યા? આપણા માણસો આ માણસ તો કોઈ આવડે નહીં ને કઈ કરીએ ના કે કોઈ સહે ના. તો એક આ બાજુની વાતો હોભળેલી એટલે મેં આ વાતો કીએ છીએ. હમ પણ જો ઘાટ જુદા જુદા બન્યા છે, એ જેણે જેવો કર્મ કર્યો છે એટલે ઘાટ જુદા છે. કૂતરામાં આત્મા છે પણ ભેગું ખાય તો કઈ જ્ઞાન થાય? કારણ માંસાહારી જીવો હોય કે દારૂના વ્યસની આત્માઓ હોય કે ખોટું અભિમાન સેવનારા હોય, અભિમાની જીવને રાવણનું જીવન તપાસવું અને ક્રોધ કરનારા જીવો હોય એ નાગનીઓની મજ હોય. એ વાત સો ટકા સમજી લેવાની છે. આત્મા હાથી નાથી રહ અને ત્યાં જઈને ક્રમ ભોગવા હે. ગધેડાના અવતારમાં જાય પછી શું કામમાં આવ્યો આત્મા? આવો મનખા દેવતા મૂકી અને વગર સમજો કર્મ કરીને અભિમાનોનો અભિમાનમાં ગધેડાના અવતારમાં જાય પછી આત્મા શું કામમાં આવ્યો? કૂતરાના અવતારમાં જાય પછી આત્મા શું કામમાં આવ્યો? તો સંગ દોષ થી આહાર વિહાર બગડવાથી જીવ દુર્ગતિમાં જાય છે. એ સો ટકા વાત થાય છે. આત્મા બધામાં છે, પુણ્યથી ઉપરો આવે છે અને પાપથી નેસો જાય છે. એમાં આહાર વિહારની શુદ્ધિ સો ટકા જાળવવી. ભલે આહારી જીવ હોય એના ભેગું તમે ખો એ કોઈ તમને જ્ઞાન થાય? એ ક્ષમતા કહેવાય, એ અજ્ઞાન કહેવાય. જે દારૂનું વ્યસની હોય એના ભેગું તમે ખો તો તમારા પરમાણુ બગડે. દુર્યોધન દારૂ માંસના આ બે ભાન અવસ્થા હતી.
ભીષ્મ પિતામહ અને આઠું ખાધું તે તટ બળાયો. એમ આહાર વિહારની શુદ્ધિ ખાસ જાળવો, સંગ ખાસ જાળવો. બહેનો હોય બહેનોની રીતે, પુરુષો હોય પુરુષોની રીતે, દીકરાઓ હોય દીકરાને મર્યાદા પ્રમાણે રહો, બાપા હોય બાપાની મર્યાદા પ્રમાણે રહો, હાહુ હોય હાહુની મર્યાદા પર રહો, વહુ હોય વહુની મર્યાદા પર રહો. મોય બધામાં આત્મા છે, પણ વિવેકથી જો સમજવામાં આવે અને તમે તમારી કાળજી રાખો તો આગળ વધાય. કાળજી ન રાખો તો આત્મા આત્મા હો ભડેલ તો સારું લાગે, પણ આગળ ન વધે. જેમ પાણી ભરેલું હોય, તરસ લાગી હોય આપણને તો ગમે તો જઈને પીએ, ને ન તહર્યો હોય તો ભરેલું પાણી હોય શું કામમાં આવે? એને કોઈ કામમાં આવે? આત્માનો જિજ્ઞાસા ન જાગે કે ભાવ ન જાગે, તારે મારી કરણી હું, મારી દશા હું થાય, હું ભૂલ્યો તો શું જવાનું, આ આ તો પૂર્વનું છે, અત્યારે તો ભોગવું છું, પણ હું છૂટ્યો શું જવાનું? તો એને કાળજી પહે, જિજ્ઞાસા જાગે. જેમ ભૂખ્યાને ખાવાની આશા થાય તો જો ખાવાનું હોય તો જાય છે, ઢોર હોય તો ને મોનવી હોય તો. તો જાણવાની જિજ્ઞાસા થાય આપણને, આત્મા દેવ ભગવાન છે એ નામો આવું પરમાત્મા મારા હૃદયમાં છે, એ જિજ્ઞાસા જાગે તો તમે ગમે તો રે ભક્તિ કરો. અને જો જિજ્ઞાસા ન હોય તો પછી બધું હૈમ રહે, હો ભરે સારું લાગે પાછું હતું તેમ તેમ. હાલો.
સદગુરુ દેવ કી. દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન. તુલસી દયા ન છોડીએ, જબ લગ ઘટ મેં પ્રાણ. જો આપણે ધર્મને આરાધવો હોય અને ખરેખર ધર્મને આપણે પ્રાપ્ત કરવો હોય તો મહાપુરુષોના વચનનો અવલંબન લઈ પેલા આપણા અંતઃકરણમાં દયા આવવી જોઈએ, કારણ કે દયા એ ધર્મનું મૂળ છે. જો દયા ન હોય તો ધર્મ ક્યારેય પરિણમે નહીં અને ધર્મ રહી શકે નહીં. જો ખરેખર ધર્મ આપણા અંતઃકરણમાં લઈ આવવો હોય તો કરુણા અને કોમળતા, દયા એ ધર્મનું મૂળ છે. જો મૂળ ન હોય તો કોઈ પણ ઝાડ ટકી શકે નહીં. માટે દયા એ ધર્મનું મૂળ છે, તો દયા માટે હૃદય કોમળ જોઈએ. જેનું અંતઃકરણ કોમળ થાય, હૃદય કોમળ થાય, એની અંદર ધર્મ પરિણમે. કોમળતાની સાથે શું જોઈએ? સરળતા.
સરળતા, સહાજ્ઞા, સુવિચાર, મહાપુરુષોના વચનામૃતનું અવલંબન રહી એમની આજ્ઞા અનુસાર આપણું અંતઃકરણ કરી આપણા વિચારોની અંદર એ જ ગોલન કરી અને સરળતા અને કરુણા, કોમળતા, આ બધા ગુણો આપણે આપણા અંતઃકરણમાં સેવવા જોઈએ. જ્યાં સુધી કરુણા અને કોમળતા નહીં આવે ત્યાં સુધી આપણું અંતઃકરણ ઉજળું નહીં થાય. જો ખરેખર અંતઃકરણ ઉજળું કરવું હોય તો બધા જીવોનો આશીર્વાદ લો. જીવ માત્રની અંદર આશીર્વાદ અને શ્રાપ આપવાની શક્તિ છે. જીવ માત્રમાં ભૂલે ચૂકે કઈ ને કઈ પુણ્ય થઈ શકે છે. જીવ માત્રથી કઈ ને કઈ પુણ્ય લઈને જીવ માત્ર આવેલા હોય છે. માટે દરેકના આશીર્વાદ લો. ભગવાનને રસ્તે જવું હોય, ભગવાનના ધામમાં જવું હોય અને મોક્ષ મેળવવો હોય તો દરેક જીવના આશીર્વાદ સિવાય તમે તમારું અંતઃકરણ, આપણે આપણું અંતઃકરણ ઉજળું કરી શકતા નથી. અને જ્યાં સુધી અંતઃકરણ ઉજળું ન થાય ત્યાં સુધી પરમાત્માનો જે ભાસ છે, પરમાત્માનો જે પ્રકાશ છે, પરમાત્માનું જે બિંબ છે એ આપણી અંદર પ્રકાશિત થતો નથી. જો પરમાત્માને આપણી અંદર પ્રકાશિત કરવા હોય, પરમાત્માને આપણી અંદર ખરેખર લઈ આવવા હોય તો આપણું અંતઃકરણ ઉજળું કરો. અને અંતઃકરણ ઉજળું કરવા માટે બધાથી મોટામાં મોટું સાધન જો કોઈ પણ હોય તો એ બધા જીવોના આશીર્વાદ લો. દરેક જીવના આશીર્વાદ જો લેવામાં આવે, દરેક જીવ જો આશીર્વાદ આપે તો જ આપણું અંતઃકરણ શુદ્ધ થાય. અને અંતઃકરણ જો શુદ્ધ થાય તો પરમાત્માની સમજણ આવે. અને પાપનું મૂળ શું કીધું? અભિમાન. હવે પુણ્ય વધારે એકત્રિત થયા પછી મોટામાં મોટી તકલીફ શું થાય છે કે એ પુણ્ય ભોગવતા આપણને ખરેખર ભાન રહેતું નથી. અને એના કારણે આપણે જે નિષેધ કર્મો છે એ બધા કરવા માંડીએ છીએ. નિષેધ કર્મો કરવાના કારણે આપણું પુણ્ય ખતમ થાય છે અને પુણ્ય પૂરું થતા માનવ શરીરની અંદર આવી અને એટલા બધા કર્મો ઉપાર્જન કરીએ છીએ કે જેના કારણે આપણે ભયંકર અધોગતિમાં જવું પડે છે. રાવણ, દુર્યોધન, કંસ આ વગેરે બહુ પુણ્યશાળી આત્માઓ હતા, જબરજસ્ત પુણ્યશાળી આત્માઓ હતા. પૂર્વે જોરદાર એમને પુણ્ય કરેલા હતા, પણ એ પુણ્યનો જ્યારે ઉદય આવ્યો ત્યારે એ પુણ્ય ભોગવતા એ જાણે રહી શક્યા નહીં. કેમ કે એમને એવા પુરુષોનો સમાગમ ન મળ્યો, એવા પુરુષોની શરણની અંદર ન ગયા અને મહાપુરુષોની આજ્ઞાનું એમને અવલંબન લીધું નહીં, એમની પણ અવગણના કરી. એના કારણે એમનું પુણ્ય તો પૂરું થયું, પણ એ પુણ્ય ભોગવતા એ લોકો ભયંકર ગતિની અંદર ગયા. અને વર્તમાન કાળની અંદર પણ એ રાક્ષસો કહેવાના અને ભવિષ્યની અંદર ભયંકર ભયંકરમાં ભયંકર અધોગતિમાં અધોગતિને પ્રાપ્ત થયા. એ રાવણ સાથે જ વિભીષણ રહેતો હતો. એ જ લંકાની અંદર વિભીષણનો નિવાસ હતો. પણ એ ખરેખર ભક્ત હૃદય હોવાના કારણે પોતાના અંતઃકરણની અંદર પરમાત્માનું આરાધન કરી, સાચી જિજ્ઞાસા ઉત્પન્ન કરી અને પરમાત્માનું ભજન કરી, પોતાનું અંતઃકરણ શુદ્ધ કરી, નમ્રતા અને સદભાવ લાવી અને પરમાત્માને મેળવા. એ જ લંકાની અંદર એ જ રાવણનો ભાઈ ભગવાનના શરણે જઈ અને મોક્ષને પ્રાપ્ત કર્યો અને એ રાવણે લંકાની રાજગાદી ભોગવી, એવડો મોટો વૈભવ પ્રાપ્ત કરી અને અધોગતિ પ્રાપ્ત કરી. તો કહેવાનો હેતુ શું છે કે દરેક જીવના આશીર્વાદ લો. જો ખરેખર તમને પૂર્વના પુણ્યયોગે વર્તમાન કાળે ગમે તેવા વૈભવો મળ્યા હોય, ગમે તેવી સત્તાઓ મળી હોય કે ગમે તે સ્થળે તમે આવ્યા હો, પણ દરેક જીવના આશીર્વાદ લો. ભગવાનના રસ્તાની અંદર, ભક્તિના માર્ગની અંદર બધાથી પહેલી શરત આ છે કે કોઈ પણ જીવનો તમે શ્રાપ લોમાં, દરેક જીવનો આશીર્વાદ લો. જ્યાં સુધી દરેક જીવ આપણને આશીર્વાદ નહીં આપે, અને આશીર્વાદ ક્યારે આપે કે આપણે આપણા અહંકારને ઓછો કરી અને ખરેખર સાચા હૃદયથી એની અંદર પરમાત્મા બિરાજમાન છે આવો ભાવ રાખી અમને એમની જો સેવા કરવામાં આવે, એમને કોઈ પણ પ્રકારે આપણા અંતઃકરણમાં એમના પ્રત્યે દુર્ભાવ ન થાય, તો દરેક જીવો આપણને આશીર્વાદ આપે. અને દરેક જીવો જો આશીર્વાદ આપે તો જ આપણું અંતઃકરણ શુદ્ધ થાય, અને અંતઃકરણ શુદ્ધ થાય તો જ પરમાત્માનો પ્રકાશ આપણી અંદર પ્રતિબિંબિત થાય, અને એ પ્રકાશ પ્રતિબિંબિત.